A M C એટલે કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં garden ડિપાર્ટમેન્ટમાં ભરતી આવી છે. ટોટલ ચુમ્માલીસ ખાલી જગ્યા ઉપર ભરતી છે, જેના ફોર્મ ભરવાની શરૂઆત છે થઈ ગઈ છે. Ahmedabad city dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમે એના ઓનલાઈન ફોર્મ છે એ ભરી શકશો. લાસ્ટ ડેટ ફોર્મ ભરવાની આઠ જુલાઈ બે હજાર પચીસ છે. ક્વોલિફિકેશનની જો વાત કરીએ તો એમાં ટોટલ ત્રણ અલગ અલગ પોસ્ટ છે. જેમ કે પેલી છે સહાયક સેક્શન ઓફિસર garden ડિપાર્ટમેન્ટમાં. એમાં તમારી ક્વોલિફિકેશન છે તમે બીએસસી ઇન એગ્રીકલ્ચર અથવા તો હોર્ટિકલ્ચર અથવા તો ફોરેસ્ટ્રીમાં કરેલું હોવું જોઈએ અને સાથે તમને બે વર્ષનો ગાર્ડનિંગનો એક્સપિરિયન્સ છે હોવો હોવો જોઈએ. પછી વાત કરીએ બીજી પોસ્ટ છે સહાયક garden ઇન્સ્પેક્ટર. એમાં તમે દસ પ્લસ ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર અથવા તો હોર્ટિકલ્ચરમાં કરેલું હશે, પ્લસ તમને બે વર્ષનો ગાર્ડનિંગનો એક્સપિરિયન્સ હશે તો તમે એના ફોર્મ ભરી શકશો, અથવા તો તમે બાર પ્લસ બીએસસી ઇન એગ્રીકલ્ચર કરેલું હશે અથવા તો હોર્ટિકલ્ચર કરેલું હશે તો તમે એના ફોર્મ છે ભરી શકશો. પછી ત્રીજી જે પોસ્ટ છે સહાયક garden સુપરવાઇઝરની પોસ્ટ છે. એમાં તમારે ક્વોલિફિકેશન શું રહેશે તો કે તમે કાં તો દસ પ્લસ ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર અથવા તો હોર્ટિકલ્ચર કરેલું હોવું જોઈએ, અથવા તો તમે બાર પ્લસ બીએસસી ઇન એગ્રીકલ્ચર અથવા તો હોર્ટિકલ્ચરમાં કરેલું હોવું જોઈએ તો તમે એના ફોર્મ ભરી શકશો. આ ત્રણ અલગ અલગ પોસ્ટ છે. હવે એની એજ લિમિટની વાત કરીએ તો ત્રણેય પોસ્ટમાં અલગ અલગ એજ લિમિટ છે, અઢારથી લઈને પિસ્તાલીસ વર્ષ, અમુકમાં અઢારથી તેત્રીસ, એવી રીતે અલગ અલગ છે. તમે પીડીએફ ઓપન કરશો એટલે એમાં તમને દેખાડશે. બાકી રિઝર્વેશન કેટેગરી વાળાને જે છૂટછાટ મળે છે એ અલગથી. ફીઝની વાત કરીએ તો એ ફીસ પણ પીડીએફમાં લખેલી છે કે તમારામાં ઓનલાઈન છે કેટલી ફી, પાંચસો કે ચારસો કેવી રીતે ફી છે એ અલગ અલગ હોય છે. હવે આની પીડીએફ છે મારી ટેલિગ્રામ ચેનલ છે એમાં પોસ્ટ કરી દઉં છું, ત્યાંથી તમે આખી એની પીડીએફ પહેલાં રીડ કરી લેજો અને પછી જેને એમાં ફોર્મ ભરવા છે ફોર્મ ભરવાની શરૂઆત કરી દેજો. ટેલિગ્રામ ચેનલ લિંક છે તમને મારી પ્રોફાઇલમાં મળી જશે. આવીને આવી અલગ અલગ ભરતીની અપડેટ્સ જાણવા માટે મને ફોલો કરો. Thank you.